DNTV, a leading local news channel of Vadodara.
Ajwa road પર કમલા નગર તળાવ પાસે આવેલ પ્રાચીન શ્રી કમલેશ્વર મહાદેવ મંદિરમાં પાટોત્સવ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. વડોદરાના આજવા રોડ પર કમલાનગર તળાવ પાસે આવેલ પ્રાચીન મંદિર શ્રી કમલેશ્વર મહાદેવના મંદિરને ભક્તો દ્વારા ફૂલોથી શણગાર કરવામાં આવ્યો છે. તો આજના દિવસે ભવ્ય રીતે પાટોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાઈ રહ્યા છે. આ મંદિર ખાતે દર વર્ષે ધામધૂમપૂર્વક પાટોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે હવન અને પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના પૂજારી દ્વારા જણાવ્યા પ્રમાણે વર્ષોથી આ મંદિરમાં દર વર્ષે પાટોત્સવ ઉજવવામાં આવે છે, ત્યારે સવારે પૂજા અર્ચના વિધિ અને સાંજે યજ્ઞ તેમજ પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. જેથી કમલેશ્વર મહાદેવ મંદિરના મહારાજ તરફથી સર્વે ભાવિક ભક્તોને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે વિનંતી કરવામાં આવી છે.
केला त्याला फोन, हांवें केला त्याला फोन.
अब सब भगवान जो आपके पास है वो अपने भाग्य को स्पर्श करेंगे। वो थाली लेकर के भगवान को भी पकड़ना है, सिर्फ थाली नहीं पकड़नी है। एक हाथ से थाली पकड़िए, एक हाथ से भगवान। ओम सर्व लोकरज्जा निवारणे। चलो। दो दाने चावल पकड़िए, दो चम्मच जल थाली में रखिए, जहाँ पे भगवान को स्नान कराया था उस थाली में। मुखमाचमनीयं जलम समर्पयामि। दो चम्मच सिर के ऊपर भी करो। चलो, तिलक हो गए सबके। जमीन के ऊपर हाथ।
આજે આ મંદિર કમલાનગર આજવા રોડ પર તલાવ પર આવ્યું છે, આજવા રોડ પર, અને એ બહુ પુરાણું મંદિર છે. લગભગ 100 વર્ષ થઈ ગયા છે.
આજે શું કાર્યક્રમ રાખવામાં?
આજે પાટોત્સવ છે ભગવાનનો. આખો દિવસ પૂજા ચાલે છે, સાંજે જમણવાર છે.
તો આજના દિવસમાં શું શું કરવામાં આવશે?
આજે અત્યારે પૂજા વિધિ ચાલે છે, સાંજે હવન કરવાનો, પછી ભગવાનને પ્રાણ ફરીથી પૂરવાના છે. એ રીતની વિધિ આખો દિવસ ચાલશે આજે.